આજે અમે ભરમોણી માતાના મંદિરમાં જઈએ છીએ, તો તમને બતાડવાનું છે ભરમોણી માતાનું મંદિર. તો ચલો ભરમોણી માતાનું મંદિર. અને એક વાત જરૂર યાદ રાખજો, ભરમોણી માતાના મંદિરે જતા પહેલાં જય ભરમોણી માતા બોલી લેજો. ઓકે, તો ચલો હેલો, જય ભરમોણી માતા. આપણે ભરમોણી માતાના મંદિરે જઈએ છીએ, તમને બતાડશો. ત્યાં આગળ તળાવ પણ છે, એ પણ તમને બહારથી ઊભા ઊભા બતાડી લેશો. અને અમે જઈ રહ્યા છીએ હાલ મંદિરમાં, મંદિરના તમને દર્શન પણ કરાવી લઈશું. ઓકે, તો ચલો હેડો મંદિરમાં જઈ રહીએ. અને અહીંયા અને અહીંયા પાણી આવવાનું છે, તો તેમના બદલે અહીંયા ભૂંગળા પણ પડ્યા છે અને આના અંદર પાણીનું બધું છે, એ તમને બતાડી દઈએ અમે. તો અહીંયાથી આમાંથી આ કાક ચાલુ થશે એટલે અંદર પાણી તળાવમાં જશે, એ તળાવ પણ તમને બતાડશો. હાલ પહેલાં ભરમણી માતાના દર્શન કરી લો, પછી તમને તળાવ બતાડીશું. ઓકે, આ છે અમારું ભરમણી માતાનું મંદિર. તે ઉપર લખેલું જ છે જય ભરમણી માતા મંદિર, બજરંગ આશ્રમ કરજોડા. ચલો ગાઈસ, તો ચલો હવે ભરમણી માતાના મંદિરમાં અહીંયાથી પણ તમે દર્શન કરી લો, પછી અંદર જઈને આપણે દર્શન કરી લેશો.
અરે અંદર કોઈ બોલો નહીં.
ના, અંદર કોઈ નહીં.
ચલો.
જય ભરમણી. તળાવ જોવાનું છે ને તમારે બધાને? તળાવ આ બહારથી તમને બતાડી દેશું અમે. તો હવે અંદર આપી આપણે ભરમણી માતાના મંદિરમાં આવી ગયા છો. અહીંયા વૃક્ષ પણ સારા છે અને જો આગળ ભરમણી માતાનું મંદિર છે એ પણ તમને બતાડી દેશું. ઓકે, આપણે ચલો અંદર જઈને દર્શન કરીએ. આ છે હનુમાન દાદાનું મંદિર. આમ તો અહીંયા ચંપલ ઉતારવાનું છે, પણ આજે હું ચંપલ પહેર્યા વગર આવ્યો છું, એટલે અહીંયા ચંપલ નહીં ઉતારશો અને ડાયરેક્ટ દર્શન કરી લેશો. આ છે ગ્લાસ ભરમણી માતાનું મંદિર, તમે બધા જોઈ જ રહ્યા છો. અને અહીંયા દર્શન કરી તો હેલો ગ્લાસ, તમે દર્શન કરી લો અને પછી આપણે તળાવ જોવા જવાનું છે. તો ચલો ગ્લાસ, ચલો ગ્લાસ, અહીંયાથી આપણે આ આવે છે અમારા મેમ્બર અડધા ખરા છે, હનુમાન દાદા પણ બતાવી લઈએ.
તો જય માતાજી.
અને અહીંયા પાણીનું ટંકી છે. હેલો ક્લાસ, તો હવે અમે તમને કીધું હતું કે તળાવ બતાડવાના છીએ, તો આ તળાવમાં આવી ગયા છો, તો અમે તમને અહીંયાથી તળાવ બતાડી લઈએ. તો આ છે અમારા ગામની તળાવ, તમે જોઈ રહ્યા છો આ તળાવ છે. આ બાજુ પણ તળાવનો ભાગ છે. પાણી હજુ પણ આવ્યું નહીં, પાણી આવશે એટલે ફરીથી અમે પાણી આવશે એટલે અમે તમને બતાડી દઈશું. તો હેલો ગ્લાસ, આજે તળાવથી બહાર જવાનું છે, તો અમે જઈ રહ્યા છો. હવે નવો બ્લોગ બનાવશો, તેમાં તમે આ બ્લોગમાં પણ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે.